તો છોટાઉદેપુરની અંતરિયાળ ગામની એક દીકરીએ મેળવી છે સિદ્ધિ. ગુનાટા ગામની દીકરીએ તીરંદાજીમાં મેળવ્યા છે ચાર ચાર ગોલ્ડ મેડલ. ખેલ મહાકુંભ આર્ચરી અંડર 14ની સ્પર્ધામાં આ દીકરીએ નામ રોશન કર્યું છે, જેમાં 7થી 11 જૂન સુધી ગોધરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આ સ્પર્ધા યોજાઈ હતી. પંચમહાલમાં યોજાયેલી તીરંદાજી સ્પર્ધામાં મનીષાએ મેડલ હાંસલ કર્યા છે. અગાઉ પણ મનીષા 3 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ જીતી ચૂકી છે. અગાઉ 69મી national school game archery under 14માં તેમણે મેડલ મેળવ્યો હતો. છોટાઉદેપુરની આ દીકરી અન્ય દીકરીઓ માટે પ્રેરણા સમાન છે.
ગોધરા ખાતે રમવા ગઈ હતી, સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યાં મારે 4 ગોલ્ડ અને 4 ગોલ્ડ મેડલ મેળવીને મને ખૂબ આનંદ થાય છે. અને હું આગળ નેશનલ રમવા ગઈ હતી, ત્યાં 3 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ મેળવેલો છે.
ગુજરાત સરકારની ઇનસ્કૂલ યોજના અંતર્ગત હું એસએફ હાઈસ્કૂલમાં જોબ કરું છું અને આફ્ટર સ્કૂલ સેશનમાં બપોરે આફ્ટર સ્કૂલમાં 2 કલાક ટ્રેનિંગ આપું છું. અને રાઠવા મનીષાબેન છે એ નેશનલ લેવલે પણ 3 ગોલ્ડ મેડલ અને 1 સિલ્વર મેડલ મેળવેલ છે. અને ખેલ મહાકુંભમાં આ વર્ષે ટોટલ હું ટ્રેનિંગ આપી એ છોકરા 7 મેડલ જીતેલા છે, એમાં 4, 5 ગોલ્ડ અને 2 બ્રોન્ઝ મેડલ મેળવેલા છે.
અમે ઓફ કેમેરા પણ વાત કરી અને ઓન કેમેરા પણ આપની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. તેઓ જણાવી રહ્યા છે કે મેં છોટાઉદેપુર જિલ્લાનું નામ તો રોશન રાજ્ય સ્તરે કર્યું છે અને આવનારા દિવસોમાં પોતાના ભારત દેશનો જે ડંકો છે તે પણ વિશ્વ સ્તરે વગાડવાનો નિર્ધાર આજના તબક્કે મનીષા રાઠવા કરી રહી છે. તોફિક શેખ, Gujarat First, Chhotaudaipur.